Nikhrta Gujarat ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ડભોઈ રેલવે સ્ટેશન પાસે નવા ટ્રેકના પાટા બદલવાની કામગીરી ચાલુ કરવામાં આવી. પહેલાના સમયમાં ડભોઈ રેલવે જંકશન તરીકે એશિયા ખંડમાં પ્રથમ નંબરે હતું અને ડભોઈથી છોટાઉદેપુર, ડભોઈથી પ્રતાપનગર, ડભોઈ કરજણ, ડભોઈથી ચાંદોદ, ડભોઈથી સમલાયા વગેરે 21 ટાઈમ અવરજવર કરતી ટ્રેનો બંધ કરી દઈ સરકારે નેરોગેજ લાઇન બંધ કરી બ્રોડગેજમાં રૂપાંતર કરતા ડબલ એશિયા ખંડમાં રેલવે જંકશનનું નામો નિશાન મટી જવા પામ્યું છે અને માત્ર ડભોઈ રેલવે સ્ટેશન સામાન્ય સ્ટેશન તરીકે ઓળખાતું થઈ ગયું છે. ત્યારે બ્રોડગેજમાં રૂપાંતર કર્યા બાદ પ્રતાપનગરથી છોટાઉદેપુર અને Statue of Unity broad gauge train ચાલુ કરવામાં આવે છે, ત્યારે જે બંધ થઈ છે એ લાઈનો ચાલુ કરવાની લોકોની માંગ ઉઠવા પામી છે અને હાલમાં ડભોઈ રેલવે ટ્રેકના પાટા નાખવાની કામગીરી ચાલી રહી છે. ઘણા સમયથી મેન્ટેનન્સ કરવાનું હતું તેવું આજરોજ ડભોઈ રેલવે સ્ટેશન પાસે નવા ટ્રેકના પાટા બદલવાની કામગીરી ચાલુ કરવામાં આવી છે, જેને લઈને અવરજવર કરતી ટ્રેનોના ટાઈમ 10થી 15 મિનિટ લેટ પડી રહી છે. કેટલીક જગ્યા પર રેલવે ટ્રેકના પાટા સડી ગયા હતા. કોઈ દુર્ઘટના ના થાય તેના પહેલા અધિકારીઓ દ્વારા નવા ટ્રેકના પાટા નાખવાની કામગીરી ચાલુ કરી દેવામાં આવે છે. છેલ્લા ઘણા સમયથી ડભોઈ નેરોગેજ લાઇન હતી, તેનું રૂપાંતર કરીને બ્રોડગેજ લાઇન મોટી ટ્રેનો ચાલુ કરવામાં આવી હતી. ત્યારબાદ નવા રેલવે ટ્રેક પાટા નાખવામાં આવ્યા હતા. તેને લઈને હાલ પાટા નાખવાની કામગીરી ચાલી રહી છે. સમગ્ર લાઇનમાં જ્યાં જ્યાં પાટા બદલાયા જેવા હોય ત્યાં પાટા બદલવાની કામગીરી પૂરઝડપે ચાલુ કરી દેવામાં આવે છે. હાલ ચોમાસા પહેલા તમામ પાટાનું કામગીરી બદલવાની પૂર્ણ કરી દેવામાં આવશેનું રેલવે સૂત્રોમાંથી જાણવા મળે છે.